અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. surat માં પૈસા ડબલ કરવાની લોભામણી સ્કીમ બતાવીને ફરિયાદી અને સાહિદ પાસેથી રૂપિયા પાંચ લાખ પડાવીને ફરાર થયેલા ત્રણ ગઠિયાઓને મહિધરપુરા પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી મોટાભાગની રકમ રિકવર કરી છે. એટલું જ નહીં, આરોપીએ ડીસીપીને live ડેમો આપીને બતાવ્યું પણ હતું કે તેઓ કઈ રીતે લોકોને ઠગતા હતા. પોલીસે ટેકનિકલ એનાલિસિસ દ્વારા તપાસ કરતા આરોપીઓ vadodara આસપાસ હોવાનું અને ટ્રેનમાં મુસાફરી કરી રહ્યા હોવાનું જાણવા મળ્યું હતું. surat રેલવે આરપીએફના સંપર્ક કરતા ટ્રેનનું આગળનું સ્ટેશન દાહોદ હોવાનું અને ત્યાં બે મિનિટ માટે ટ્રેન ઊભી રહેવા હોવાનું જણાવ્યું. દાહોદ આરપીએફનો સંપર્ક કરીને આરોપીઓના ફોટા અને વિડીયો મોકલવામાં આવ્યા. દાહોદ આરપીએફે ત્વરિત કાર્યવાહી કરી ટ્રેન ઊભી રહેતા જ શાહરૂખ બેગ, કાલુ બેગ અને મોહમ્મદ સલીમ મોહમ્મદ અકબરને ઓળખી પકડી પાડ્યા. જો કે મુખ્ય આરોપી કંબુ બેગ ઉર્ફે માંગીલાલ મળી નહોતો આવ્યો. તે ટ્રેનના આગળના ડબ્બા હોવાનું જાણવા મળતા અને ટ્રેન દાહોદથી રતલામ તરફ નીકળી ગઈ હોવાથી રતલામ મધ્યપ્રદેશ ખાતેના ટીટીનો સંપર્ક કરવામાં આવ્યો. ટીટીને કંબુ બેગનો ફોટો અને વિડીયો મોકલી તપાસ કરતા તેને થર્ડ એસીવાળા ડબ્બામાંથી શોધી રતલામ રેલવે સ્ટેશન ખાતે આરપીએફને સોંપવામાં આવ્યો હતો.
આ કેસમાં જે દોઢ મહિના પહેલા ફરિયાદી અને આરોપી બંને ટ્રેનમાં ભેગા થયેલા હતા, ત્યારે આરોપી દ્વારા ફરિયાદીને પૈસા ડબલ કરવાની ટ્રીક બતાવી હતી, જેમાં જે ફરિયાદી છે લાલચમાં આવીને પૈસા ડબલ કરવા માટે એણે પાંચ લાખ ભેગા કરીને આરોપીને આપવા માટેની એને તજવીજ કરેલી હતી. તો surat શહેર પોલીસ તરફથી તમામ પ્રજાને જણાવવામાં આવે છે કે આવી કોઈ પણ લોભામણી કોઈ હોય જાહેરાત કરે તો એની અંદર અંજાઈ નહીં જવું અને લાલચમાં આવી પોતાના પૈસા ગુમાવવાનો વારો ના આવે એના માટે ખાસ ધ્યાન રાખવું. તો surat શહેર પોલીસ તરફથી પણ જણાવવામાં આવે છે કે આવી લાલચવાળી જ્યારે વસ્તુ તમારે ધ્યાનમાં આવે ત્યારે અચૂક એની અંદર સતર્ક રહેવાની જરૂરિયાત છે.
કઈ રીતે આ આખી ટેકનિક અપનાવતા હતા અને કઈ રીતે સામેવાળી વ્યક્તિને ભરોસામાં લઈ લેતા અને છેતરપિંડી કરતા?
આ લોકો ટ્રેનની અંદર પોતે વાતચીત દ્વારા એક પોતાની સાથે વિશ્વાસ કેળવીને પછી આવી કરામત બતાવીને એમને પોતાને લોભામણી લાલચ આપે અને પછી સામેવાળાની જોડે નંબરની આપલે કરે અને થોડીક લાલચ પણ આપે. આ કેસની અંદર જે પાંચ લાખ આપ્યા હતા એમાં એવી વાત કરેલી હતી કે પાંચના દસ લાખ કરીને અમે આપીશું, પણ તમારે અમને એક લાખ રૂપિયા આપવા પડશે, એટલે ટૂંકમાં પાંચના તમને ચાર લાખ એક્સ્ટ્રા મળશે એમ કરીને વિશ્વાસ કેળવે. એટલે માણસ જ્યારે લાલચમાં આવી જાય ત્યારે આ વસ્તુ રીતે છેતરાવાની પૂરેપૂરી શક્યતા હોય છે, જેથી પ્રજાએ સતર્ક રહેવાની જરૂર છે આવા માણસોથી.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.